દ્વારા તમારા જોઈન્ટ થયા છે ને પ્રેસ કોન્ફરન્સ રાખવા છે, શું કારણ છે આનું?
બસ આ એ લોકો એવું માનતા હતા ગુજરાતમાં જગ્યા ખાલી જ છે ને અમે ટ્રાઇબલ એરિયામાં ઘૂસીને એ લોકોને અમે મહાત કરશું, એટલા માટે અમે આ જે આપ પાર્ટી છે, અરે આ ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માગીએ છીએ, પણ અમારી હાજરી પણ અહીંયા આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે. ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું. ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે, એટલા માટેની આ કોન્ફરન્સ છે અને આ વાત છે. હજુ
લોકસભા ચૂંટણી આવી રહી છે, કેટલા ઉમેદવારો આપની પાર્ટીમાંથી ઊભા રહેશે અને કઈ રીતે આગળ વધે?
બસ એ નક્કી કરશું તમે કેટલા ઉમેદવાર, જગ્યા છોડવાના નથી અમે, ટ્રાઇબલ એરિયા તો બધો જ લડશું, એનો કોઈ સવાલ છે જ નથી.
ગુજરાતમાંથી કેટલા ઉમેદવાર ઊભા રહે છે ગુજરાત લોકસભામાં?
હા, ઊભા રાખશું ને અમે, શા માટે નહીં રાખીએ?
એટલે સવાલ એમ છે કે બાપ પાર્ટીમાંથી ગુજરાતની છવ્વીસ સીટમાંથી કેટલા ઉમેદવાર ઉભા રહેશે?
છવ્વીસમાંથી એ અમે નક્કી કરશું હવે નજીકના બધા હાથે પરામર્શ કરી કેટલે.
પાર્ટીના એજન્ડા શું રહેશે બાપ પાર્ટીના?
બસ અમારા agenda five schedule, six schedule, આદિવાસીઓને જે મુશ્કેલી પડી છે અત્યાર સુધી સંવિધાનની વાત થઈ નથી, અમારું જે શોષણ થયું છે એ બધા મુદ્દા અમારા છે જ. આજે બી ઘૂસપેટ કરે જ છે અહીંયા આગળ, એ બધા મુદ્દાને લઈને લડશું અને મોટું આંદોલન પણ કરશું. ચૂંટણી છે એટલા માટે નહીં, ચૂંટણી નહીં હશે અને અમારી જે મુશ્કેલીઓ સમસ્યા જે પેદા થઈ છે, હું તો માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ, એ કોંગ્રેસની હોય, ભાજપની હોય કે આપની હોય, તો એ બધી જ જે ચૂંટણીઓ થઈને સત્તામાં આવ્યા એ બધા અમારા માટે મોટા મોટી સમસ્યા છે. એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા થઈને લડવાના છે.
તમારી સામેની જે શક્તિ છે એની સામે લડવા માટે અને હરાવવા માટે ભરૂચ બેઠક પર છોટું
અમે એને કોઈ શક્તિ માનતા જ નથી. અમારા લોકો ભેગા થઈ જશે એ શક્તિ અમારી આગળ કંઈ છે નથી.
ભરૂચ બેઠક પર છોટુભાઈ ઉમેદવારી કરશે?
હે,
ભરૂચ બેઠક પર છોટુભાઈ ઉમેદવારી કરશે?
મેં કહ્યું તો ખરું, કોઈ જગ્યા બાકી નથી મૂકવાના. કોણ કરશે તે નજીકમાં ખબર પડી જશે તમને.
છોટુભાઈ, જ્યારે જ્યારે પણ ઇલેક્શન આવતું હોય છે ત્યારે ત્યારે છોટુભાઈ પાસે અલગ અલગ પાર્ટીઓ આવતી હોય છે અને સાથે જોડાતા, સંગઠનમાં જોડાતા હોય છે, તો આની પાછળનું કારણ શું?
હા, અમારું સંગઠન છે એટલા માટે આવે છે ને એ એ લોકો એમની બદમાશી સામે અમે લડીએ છીએ એટલે એ લોકોને ખબર છે કે આ લોકોને વાત કરવી પડશે, નહીં તો અમને પકડશે, એટલા માટે પૂછપરછ કરવા આવતા હશે.
અગાઉ અગાઉ
બહુ હિંમત કરતા નથી કોઈ.
અગાઉ અગાઉ કોંગ્રેસ સાથે ગઠબંધન થયું હતું, આમ આદમી પાર્ટી સાથે થયું હતું.
હું થયું હતું કેમ કે અમારું એટલું બધું પેલું સંગઠન હતું નહીં એટલા માટે. હવે તો આખા દેશની અંદર જે પાર્ટી બની છે, આદિવાસી જે પાર્ટી બની છે અમારી, એ પાર્ટી દ્વારા અમે લડવાની ક્ષમતા ધરાવીએ છીએ અને લડશું અમે.
છોટુભાઈ, હાલમાં લોકસભા બેઠક પર ભરૂચમાં પણ બે આદિવાસી નેતાઓ સામ સામે છે, એ વિશે તમે શું કહેશો?
હા, એ નેતા છે જ નથી, કેમ કે મનસુખભાઈ તો ત્રીસ વર્ષથી ચૂંટાય છે, એક શબ્દ અમારા માટે બોલ્યા નથી. આટલું બધું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને ત્યાં ગામડા ખતમ કરી નાખ્યા છે આ લોકોએ, તો એવા માણસને કેવી રીતના વોટ આપશું અમે? શા માટે આપવા દઈશું? આ જાગૃત કરીને અમે આપવા નહીં દઈએ. એવા માણસો, એવા જે એને લીડર માનતો નથી, એ લોકો ગધેડાની ભૂમિકામાં છે, એટલા માટે થાય છે. અમારી પ્રજા જે આવી રીતના પીસાય છે, જેના માટે એક શબ્દ નહીં બોલે, એ એને અમે કેવી રીતના ઉમેદવાર માનશું? એ તો ડેડ બોડી થયેલા લોકો છે ને.
છોટુભાઈ, તમે હંમેશા યુવાનોની વાત કરો છો, યુવા આદિવાસીની વાત કરો છો, જો ચૈતર વસાવા છે તે પણ યુવા આદિવાસી છે, તો એમને સમર્થન કેમ નહીં?
કરવી જ. ચૈતર વસાવા વેચી ખાતા હોય બીજાને, તો એને કેવી રીતના અમે સપોર્ટ કરવાના છે? પાર્ટી તો આદિવાસી આદિવાસીઓ તરફથી લડતો હતો, એનો જન્મ તો તેમાં થયો છે ને, અત્યારે ક્યાં ગયો છે? દેશનો મોટો ચોર છે, એના કરતાં બીજા નંબરનો ચોર આ કેજરીવાલ છે. એમાં જાય તો અમારે શું સમજવાનું છે?
આવનારી લોકસભાની અંદર આદિવાસી વોટ બેંક જે ભરૂચ બેઠક પર છે તે વિભાજિત થશે એવું નથી લાગી રહ્યું?
ના, બિલકુલ નહીં. અમે લડશું આ પાર્ટી દ્વારા, એટલે બધા ભેગા થવાના છે અમારા લોકો.
છોટુભાઈ, શું તમારા પુત્ર મહેશભાઈને બાપ પાર્ટીમાં સમાવવા માટે પ્રવેશ કોઈ કરાશે?
ના, અત્યારે એની ચર્ચા કરવા જેવી નથી, જૂની વાત થઈ ગઈ છે.
ભરૂચ લોકસભા માટે બાપ પાર્ટીમાંથી ઉમેદવાર કોઈ?
કહ્યું ને, બે દિવસમાં નક્કી કરીને તમને જાણ કરી દઈશું.